હિન્દુ યુવા સંગઠન રાપર તથા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા રાપર શહેરમાં રામનવમી પર્વ નિમિત્તે શોભાયાત્રા યોજાઈ. સત્તર તારીખે ચૈત્ર સુદ નવમી એટલે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો જન્મોત્સવ. રામનવમી નિમિત્તે વાગડ વિસ્તારના મુખ્ય મથક એવા રાપર શહેરમાં હિન્દુ યુવા સંગઠન તથા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ઉજવણીના ભાગરૂપે રાપર શહેરના વિવિધ વિસ્તારોમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાપર શહેરના તમામ વેપારીઓ ધંધા રોજગાર બંધ રાખી ભગવાન શ્રી રામના જન્મોત્સવમાં ભાગીદાર થયા હતા. સવારે રાપર શહેરના આથમણા નાકા સ્થિત રામ મંદિર ખાતેથી શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવાયું હતું, જે રાપર શહેરના મુખ્ય માર્ગ પર ફરી પરત રામ મંદિર મધ્યે સમાપન કરવામાં આવ્યું હતું. યોજાયેલા શોભાયાત્રા દરમિયાન રાપર શહેરના માર્ગો જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યા હતા. મોટી સંખ્યામાં રાપર શહેરનો યુવા વર્ગ શોભાયાત્રામાં જોડાયો હતો. ધામધૂમથી વાતે ગાતે રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સંત શ્રી ડોકલ ત્રિકાલદાસ મહારાજ તથા રાપર શહેરના હિન્દુ સંગઠનોના તથા સનાતન ધર્મના લોકો હાજર રહ્યા હતા.